દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતં સુરનરોતમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. બોલો સ્વામિનારાયણ ભગવાનની, શ્રી હરિકૃષ્ણ મહારાજની, શ્રી રાધા કૃષ્ણ દેવ, શ્રી નરનારાયણ દેવ, શ્રી લક્ષ્મીનારાયણ દેવની. બધા જ હરિભક્તોને ઘણા ભાવથી જય સ્વામિનારાયણ. વાલા ભક્તજનો, આપણે આજે સદગુરુ શાંતાનંદ સ્વામીનું જીવન ચરિત્ર શ્રવણ કરવાનું છે. સંપ્રદાયમાં શાંતાનંદ નામના છ સંતો હતા. એમાં આપણે મોટા જ્ઞાની શાંતાનંદ સ્વામીનું જીવન જોયું. હવે ત્યાગી ધ્યાની શાંતાનંદ સ્વામીનું જીવન ચરિત્ર શ્રવણ કરવાનું છે. આ શાંતાનંદ સ્વામીનો જન્મ મહેસાણા જિલ્લાના કડી તાલુકાના માથાસુળ ગામમાં પટેલ પરિવારમાં થયો હતો. એમનું પૂર્વાશ્રમનું નામ જીવા પટેલ હતું. માથાસુળ ગામમાં સ્વામિનારાયણ ભગવાન ઘણીવાર પધારેલા. સંવંત અઢારસો એકોતેરમાં સ્વામિનારાયણ ભગવાન કરજીસણમાં જન્માષ્ટમીનો ઉત્સવ કર્યો. પછી ઉત્તર ગુજરાતના લાંઘણોજ, વડુ, ડાંગરવા, ઝુલાસણ, આદરજ વગેરે ગામોમાં વિચરણ કરી સંવંત અઢારસો એકોતેર અધિક ભાદરવા વદ છઠ તારીખ પાંચ નવ અઢારસો ચૌદ સોમવારે શ્રી હરિ પરમહંસોની સાથે માથાસુળ પધાર્યા.
પ્રભુ પધાર્યા સમાચાર સાંભળી ગામના ભક્તોના હૈયામાં અતિ આનંદ થયો. માથાસુરના પટેલ જોઈતારામ, એમના ભાઈ મોરારજી તથા રવજીભાઈ જીવાભાઈ પટેલ એ બે વગેરે શ્રીહરિને સન્માનવા હામા આવ્યા. સન્મુખ આવ્યા તત્કાળ, કહે ભલે પધાર્યા દયાળ. વાલે વાત કરી તહેવાર, અમો ઉતરવું સુપુર બાર. ગામ સમીપે તંબુ તણાવી, જને સારી રસોઈ બનાવી. પછી એ ભક્તોએ ગામની સમીપમાં જ તંબુ તણાવી શ્રીહરિ અને સંતોને ઉતરવાની વ્યવસ્થા કરી આપી. શ્રીહરિએ થોડીવાર સંતો પાસે કીર્તન ભક્તિ કરાવ્યા. ગામના ઘણા દેવીજનો શ્રીહરિના દર્શને આવ્યા. ત્યાં સભા થઈ. શ્રીહરિએ થોડીવાર વાતો કરી. ત્યાં ગામના પ્રેમી ભક્તોએ થાળ તૈયાર કરાયો. પ્રથમ શ્રીહરિ થાળ જમ્યા, પછી પોતે પીરસી સૌ સંતો ભક્તોને સ્નેહથી જમાડ્યા. પછી શ્રીહરિએ હાથ ધોવા માટે પાણી માગ્યું ને ત્યારે પ્રભુ પ્રેમમાં મસ્ત બનેલા જીવા પટેલ લોટો ભરીને ઘી લાવ્યા. ઓલા શાંતાનંદ સ્વામી દૂધ લાવ્યા હતા, આ ઘી ભરીને લાવ્યા લોટો. શ્રીહરિને ઘી વડે હાથ ધોવરાવા લાગ્યા. તે જોઈને મહારાજ કે કેના દ્વારા હાથ ધોવરાવાય એ પણ જેને ખબર ન હોય એ સંસારમાં કેમ ચાલે? આ સંસારમાં ચાલે એમ નથી. આવું શ્રીહરિનું વચન જીવા પટેલના કાળજામાં કોરાઈ ગયું. પછી માથાસુરના જોઈતારામ પટેલ, મોરારજી પટેલ વગેરે ભક્તોએ શ્રી હરિને સંતોની સ્નેહથી પૂજા કરી. સ્વામિનારાયણ ભગવાન એક રાત ત્યાં રોકાયા. બીજે દિવસે ભક્તોની રજા લઈ શ્રીહરિ માથાસૂરથી વડતાલ જવા માટે રવાના થયા. સંતો સહિત મહારાજ ચાલતા થયા ત્યારે જીવા પટેલ પણ સાથે ચાલી નીકળ્યા. શ્રી હરિ માથાસૂરથી નીકળી રાજપુર, કુંડાલ, કડી, અમદાવાદ વગેરે ગામોમાં થઈ અને ગઢપુર પધાર્યા.
ત્યાં ભાદરવા સુદ છઠ કપિલા છઠનો ભવ્ય ઉત્સવ કર્યો. પરમહંસોને પોતાના સ્વરૂપનું જ્ઞાન આપ્યું. ભાદરવા સુદ છઠ તે દિવસે કપિલ ભગવાનનું પ્રાગટ્ય થયેલું સિદ્ધપુરમાં દેવહૂતિ અને કર્દમ ઋષિને ત્યાં. એટલે ભાદરવા સુદ છઠ એને કપિલા છઠ કહેવાય છે. પછી શ્રી હરિ ગઢપુરથી નીકળી સારંગપુર, સુંદરિયાણા વગેરે ગામોમાં થઈ અને વડતાલ પધાર્યા. ત્યાં ભવ્યતાપૂર્વક શરદ પૂનમનો ઉત્સવ કર્યો. પછી એક માસ સ્વામિનારાયણ ભગવાન વડતાલ રોકાયા. જીવા પટેલ પણ શ્રીહરિ સાથે ફરતા ફરતા વડતાલ આવ્યા. આ દરમિયાન યુવા જીવા પટેલ જેમ સંતો કહે એમ ભાવથી સેવા કરતા હતા. સમય મળે ત્યારે વહેલા ઉઠી ધ્યાનમાં નિમગ્ન બની જતા. એમનો ત્યાગ, સેવા ભાવના અને ધ્યાન ભજનનો આગ્રહ જોઈ શ્રી અને સંતો ખૂબ રાજી થયા. શ્રી હરિએ સંવંત અઢારસો એકોતેર કારતક સુદ પડવો શનિવારે વડતાલમાં ભવ્ય અન્નકૂટોત્સવ, દીપોત્સવ કર્યો. અન્નકૂટ ઉત્સવમાં જીવા પટેલે ખૂબ સેવા કરી. મહારાજના મુખની વાતો સાંભળી એમનું અંતર પ્રગટ પ્રભુમાં રસ તરબોળ બન્યું. સંવંત અઢારસો ને એકોતેર કારતક સુદ પાંચમ બુધવારના દિવસે જીવા પટેલે શ્રીજી મહારાજને પ્રાર્થના કરતા કહ્યું કે હવે મારે સાધુ થઈને આપની સેવામાં રહેવું છે. એમની વિનંતી સ્વીકારીને શ્રીહરિએ તેમને તે દિવસે સાધુની દીક્ષા આપી. જીવા પટેલનું નામ શાંતાનંદ સ્વામી રાખ્યું અને એને મુક્તાનંદ સ્વામીને હોંપ્યા. આ શાંતાનંદ સ્વામી આજીવન મુક્તાનંદ સ્વામીના શિષ્ય તરીકે રહીને સ્વામીની ખૂબ સેવા કરી. શ્રીહરિએ એક જ વાર ટકોર કરી કે આ સંસારમાં ચાલે એમ નથી, એટલે તરત કુટુંબ પરિવારનો ત્યાગ કર્યો. વળી ધ્યાન ભજનના આગ્રહી હતા, તેથી આ સંતને ધ્યાની શાંતાનંદ સ્વામી તરીકે સંતો ઓળખતા.
સદગુરુ મુક્તાનંદ સ્વામીના શિષ્ય શાંતાનંદ સ્વામી અતિ નિર્માની અને સરળ સ્વભાવવાળા સંત હતા. એમણે મહાનુભાવાનંદ સ્વામીનો મહિમા જાણીને સ્વામીની ખૂબ સારી સેવા કરી હતી. આ શાંતાનંદ સ્વામીને ગોપાળાનંદ સ્વામી સાથે ખૂબ હેત હતું. સ્વામીનો સમાગમ કરી સર્વોપરી ઉપાસના યથાર્થ સમજ્યા હતા. શ્રી હરિએ પણ એમને ધ્યાનમાં દિવ્ય દર્શન આપી પોતાનો અલૌકિક અનુભવ કરાયો હતો. શ્રી હરિની કૃપાથી શાંતાનંદ સ્વામી સમાધિનિષ્ઠ બન્યા હતા. ઓલા ટુંડેલ ગામના હતા, બાલા ભગત નામ હતું. એ મોટા શાંતાનંદ સ્વામી. આ માથાશૂળ ગામના ધ્યાની શાંતાનંદ સ્વામી. મુક્તાનંદ સ્વામી નિત્ય સ્નાન કરતા ને ત્યારે ગંગાજી તથા જમુનાજી તથા સરસ્વતી તથા ત્રિવેણી તથા પ્રયાગ વગેરે તીર્થોને સંભાળીને નાતા હતા. એ વખતે એમના સેવક શાંતાનંદ સ્વામી હતા. તેમણે સ્વામીને કહ્યું કે સ્વામી, મહારાજ પ્રત્યક્ષ મળ્યા અને એના ચરણના પ્રતાપે કરીને સર્વ તીર્થો થયા છે, તો હવે પ્રત્યક્ષ મળ્યા પછી પરોક્ષનું શું કામ છે? પ્રભાતી તો તમોએ જ બનાવી છે ને, પ્રગટને ભજી ભજી પાર પાય માં ઘણા ગીધ ગનિકા કપી વૃંદ કોટટી. વ્રજતણી નાર વ્યભિચાર ભાવે તરી પ્રગટ ઉપાસના સૌથી મોટી. માટે હવે પરોક્ષ તીર્થનું કાંઈ કામ નથી, હવે તો પ્રત્યક્ષને સ્નાન કરતી વખતે સંભાળવા. વળી તમોએ આરતીમાં કહ્યું છે કે અડસઠ તીર્થ ચરણે કોટી ગયા કાશી, એમ આપના મુખથી શબ્દ નીકળેલા છે. પછી સ્વામીએ કહ્યું કે તમે ઠીક કહો છો, એ મારી ભૂલ છે. પછી બીજે દિવસે સવારમાં પૂજા કરીને મુક્તાનંદ સ્વામી શ્રી હરિના દર્શને અક્ષરવરડીમાં ગયા ને મહારાજે કહ્યું કે સ્વામી, તમને કાલે શાંતાનંદે ઠપકો આપ્યો? મુક્તાનંદ સ્વામી કે હા મહારાજ, જેમ છે એમ મને શાંતાનંદે સમજાયું. એમ મુક્તાનંદ સ્વામીએ શાંતાનંદ સ્વામીનો ગુણ ગ્રહણ કર્યો. લો, એકવાર મુક્તાનંદ સ્વામી ગઢપુરમાં હતા. મુક્તાનંદ સ્વામીના બેન ધનબાઈના લગ્ન ઓડિયા ગામમાં થયા હતા.
એકવાર ધનબાઈ એમના ભાઈને સાથે લઈને ગઢપુર આવ્યા હતા. તેઓ દરબારમાં રામકથા વાંચતા હતા. તે સાંભળીને મુક્તાનંદ સ્વામીએ શાંતાનંદ સ્વામીને કહ્યું કે આ કોણ વાંચે છે? ત્યારે એને કહ્યું કે ધનબાઈ આવ્યા છે અને એ રામકથા વાંચે છે. ત્યારે મુક્તાનંદ સ્વામી કહે કે પછી મુક્તાનંદ સ્વામીએ કીર્તન લખીને મોકલ્યું છે, મોહનને ગમવાને ઈચ્છો માનની, ત્યાગો સર્વે જૂઠી મનની ટેક જો. એ ચાર કીર્તન નવા બનાવીને શાંતાનંદ સ્વામી દ્વારા દરબારગઢમાં મોકલ્યા. આ કીર્તન વાંચી સાંભળી ધનબાઈ મોટી બાના હાથે વર્તમાન ધારી અને સત્સંગી થયેલો. આ રીતે શાંતાનંદ સ્વામી મુક્તાનંદ સ્વામી સાથે રહી સર્વ પ્રકારે સેવા કરતા. એમની સેવા ભાવના, ધ્યાન, ભજન, ત્યાગ, વૈરાગ્ય જોઈ મુક્તાનંદ સ્વામીએ રાજી થઈ સ્વામિનારાયણ ભગવાનના પ્રસાદીના ચરણારવિંદ વગેરે ઘણી પ્રસાદીની ચીજો શાંતાનંદ સ્વામીને આપી હતી. મુક્તાનંદ સ્વામીએ અંત અવસ્થામાં પોતાના તમામ સંતો ગોપાળાનંદ સ્વામીને સોંપ્યા હતા. સંવંત અઢારસો સત્યાસી અષાઢ વદ દશમ મુક્તાનંદ સ્વામી ગઢપુરમાં અક્ષરવાસી થયા. મહારાજ ધામમાં ગયા પછી એક વર્ષે આ શાંતાનંદ સ્વામી સદગુરુ ગોપાળાનંદ સ્વામીની આજ્ઞામાં રહી અને સેવા કરતા હતા. એકવાર ગઢપુરમાં ગોપાળાનંદ સ્વામી છ મહિના સુધી રોકાયા. સ્વામીશ્રી એ સમયે પ્રતિલોમના ધ્યાનની બહુ વાતો કરતા. તે સાંભળીને બધા સંતો ભક્તો ઘણીવાર રાજી થતા. એકવાર સભા ભરાણી હતી ત્યારે આ શાંતાનંદ સ્વામીએ સદગુરુ ગોપાળાનંદ સ્વામીને પ્રશ્ન પૂછ્યો કે સ્વામી, તમે પ્રતિલોમના ધ્યાનનો મહિમા ગાઓ છો એ તો ઠીક છે, અને કહો છો કે એના વિના તો આત્યંતિક કલ્યાણ નહીં થાય, તો આપ કૃપા કરીને મને મારો મોક્ષ કેટલો બાકી છે એ કહો. તે ગોપાળાનંદ સ્વામી કે સ્વામી, તમારો હજી અડધો મોક્ષ બાકી છે. ત્યારે શાંતાનંદ સ્વામી કહે, હવે હું કેમ કરું તો જલ્દી પૂરું થાય?
ગોપાળાનંદ સ્વામી કહે, હવે તમારાથી પ્રતિલોમ ધ્યાન તો નહીં થાય, કારણ કે એ ધ્યાન યુવા અવસ્થામાં જ થાય, માટે હવે તો અખંડ વૃત્તિ રાખવા પ્રયત્ન કરો. પછી તેઓ અભ્યાસ કરતા હતા. વળી એકવાર શાંતાનંદ સ્વામી પૂછ્યું છે, સત્સંગ ક્યારે સંપૂર્ણ થયો જાણવો? ત્યારે ગોપાળાનંદ સ્વામી એને સમજાવતા કહ્યું, જ્યારથી જેને વર્તમાન ધાર્યા ત્યારથી એ સત્સંગી તો થયો. ત્યાં દ્રષ્ટાંત જેમ કુંભારે ચક્ર ઉપર માટીનો પીંડો ઘડો કરવાને અર્થે મૂક્યો ત્યારથી એનું નામ તો ઘડો પડી જ જાય, પણ ઘડાય છે, ચક્રથી ઉતરશે, તડકે સૂકવશે અને નિભાડામાં બાળશે, પછી પાણી એમાં ભરાય છે. એટલે ઠેકાણે જો નક્કી રહ્યો તો જાણીએ જે હવે આ નીવડો અને નક્કી ઘડો થયો. એમ મહાત્મય પૂર્વક ત્રણ અંગે સહિત ભક્તિ કરતે કરતે આત્માને વિશે જ્યારે પરમાત્માનું સાક્ષાત દર્શન થાય ત્યારે સંપૂર્ણ સત્સંગ થયો જાણવો. લો, જેમ મધ્યના આઠમા વચનામૃતને વિશે સ્વામિનારાયણ ભગવાને કહ્યું છે જે યજ્ઞ કરતે જ્યારે આત્માને વિશે પુરુષોત્તમ ભગવાન દર્શન આપે ત્યારે યજ્ઞ પૂરો થયો જાણવો. જેમ યજ્ઞમાં હોમ કરે ત્યારે હવિષ્યાન્ન અગ્નિરૂપ બની જાય છે, તેમજ જ્યારે ભગવાનના સ્વરૂપમાં આપણા અંતરની વૃત્તિઓ રાખતા રાખતા ચૈતન્યની વૃત્તિ ભગવદ રૂપ થાય ત્યારે જ ભગવાન આત્મામાં પ્રગટ થાય. ભગવદ સ્વરૂપને પામે એને જ સંપૂર્ણ સત્સંગી થયો જાણવો. દેહરૂપ તો પ્રાકૃત ભગત છે. આ રીતે ગોપાળાનંદ સ્વામીની વાત સાંભળી શાંતાનંદ સ્વામી પણ પોતાના ઇન્દ્રિયો અંતઃકરણની વૃત્તિ ભગવાનના સ્વરૂપમાં હોમવા માંડ્યા. જે મોટા સંતના વચને આવી અલૌકિક સાધના કરે છે એના ઉપર ભગવાનની અતિશય કૃપા થાય. શાંતાનંદ સ્વામીનો ભગવદ રૂપ થવાનો ઈશક હતો તો ભગવાને મદદ કરી અને છતાં દેહે એને મૂર્તિધારી મહાન સંત બનાવ્યા હતા.
સંવંત ઓગણીસો ને સાત એકવાર ગોપાળાનંદ સ્વામી ઉમરેઠમાં હતા. બોટાદના શિવલાલભાઈ સ્વામીના સમાગમ કરવા માટે ત્યાં ગયા. એ સમયે ગોપાળાનંદ સ્વામીએ સૂત્રાર્થ દીપ નામનું શારીરિક સૂત્ર ભાષ્ય પૂર્ણ કર્યું. તેથી શિવલાલભાઈએ કહ્યું કે આજે ભાષ્ય પૂરું થયું, માટે મારી એની પૂજા કરવાની ઈચ્છા છે. તરત તક જોઈને શેઠ કે સ્વામી, આજનો પૂજનોત્સવ તથા સંતો ભક્તોની રસોઈ વગેરે મારા તરફથી રાખો. તેથી સ્વામી રાજી થયા. પછી ગોપાળાનંદ સ્વામીએ બાજોઠ ઉપર પુસ્તક અને ઠાકોરજી પધરાવ્યા. શિવલાલભાઈ દ્વારા પુસ્તકની પૂજા કરાવી, ઠાકોરજીની આરતી કરી. પછી શિવલાલભાઈએ સૌ સંતોની કેસર ચંદનથી પૂજા કરી, વસ્ત્રો ઓઢાડ્યા. પછી ગોપાળાનંદ સ્વામીએ કેશવદાસને સમાધિ કરાવી. અક્ષરધામમાં સૌની પૂજા થઈ છે કે નહીં એ જોવા માટે મોકલ્યા. કેશવદાસ સ્વામી સમાધિ કરીને અક્ષરધામમાં ગયા. ત્યાં મહારાજના દર્શન કર્યા. કપાળમાં ચંદનની અર્ચા, કંઠમાં ગુલાબનો હાર, ખંભે વસ્ત્ર અને લાલ શાલ ઓઢેલી હતી. સર્વે મુક્તોની પણ પૂજા થઈ હતી. વિચાર કરો, અહીંયા ભગવાનની પૂજા થઈ તો અક્ષરધામમાં પૂજા થઈ, અહીંયા સંતોનું મુક્તોનું પૂજન કર્યું તો અક્ષરધામમાં મુક્તોનું પૂજન થયું. પરંતુ એક મુક્તાનંદ સ્વામી બાકી હતા લો અક્ષરધામમાં. તેથી કેશવદાસ સ્વામીએ સમાધિમાંથી બહાર આવી સ્વામીને વાત કરી કે એક મુક્તાનંદ સ્વામી બાકી છે, બીજા બધાની પૂજા થઈ ગઈ છે. ત્યારે ગોપાળાનંદ સ્વામી કહે, એમના શિષ્ય શાંતાનંદ ક્યાં છે? એ વખતે સ્નાન અર્થે ગયા હતા. શાંતાનંદ સ્વામી આવ્યા એટલે એની પૂજા કરી. પછી ગોપાળાનંદ સ્વામીએ ફરી કેશવદાસ સ્વામીની સમાધિ કરીને ધામમાં મોકલ્યા. ત્યારે સર્વની પૂજા થઈ ગઈ હતી. તેથી કેશવદાસ સ્વામી જાગૃત થઈને કે સ્વામી, હવે મહારાજની, મુક્તાનંદ સ્વામી આદિ સર્વે સદગુરુની પૂજા થઈ ગઈ છે. આમ અહીં સારા સંત કે ભક્તને પૂજે અને ધામમાં ભગવાનની પૂજા થાય એવી સંત અને સ્વામિનારાયણ ભગવાનની એકતા હોય છે.
અહીંને અક્ષરધામની એકતા બતાવી આમ, અહીં પૂજા થઈ તેથી ત્યાં પૂજાણા તમામ. અલૌકિક વાતો આજની છે આ સત્સંગમાંય, મોટા સંતને ઉર વિશે પ્રગટ છે હરિ સદાય. ગોપાળાનંદ સ્વામીની કૃપાથી શાંતાનંદ સ્વામીની ચિત્તવૃત્તિ સ્વામિનારાયણ ભગવાનના સ્વરૂપમાં અત્યંત સ્થિર થવા લાગી. પછી શાંતાનંદ સ્વામી સતત સમાધિ સ્થિતિમાં રહેવા લાગ્યા. આથી સ્વામીને સાથે રાખીને ગામડામાં સત્સંગ પ્રચાર માટે જનાર સંતોને સમાધિસ્થ શાંતાનંદ સ્વામીને મૂકી બીજે ગામ જવામાં મુશ્કેલી થતી. તેથી સંતોએ ગોપાળાનંદ સ્વામીને વાત કરી. બહાર ગામ ગયા અને સ્વામી સમાધિમાં ઉતરી જાય, તમે ક્યારે બહાર આવે એનું કંઈ નક્કી નહીં. પછી સંતો હવે મૂકીને જાય નહીં. ગોપાળાનંદ સ્વામીને વાત કરી કે સ્વામી આવું થાય છે. પછી ગોપાળાનંદ સ્વામીના માર્ગદર્શન મુજબ શાંતાનંદ સ્વામી વડતાલ મંદિરમાં જ રહેતા અને નાના વિદ્યાર્થી સંતો વગેરેને સત્સંગના નિયમ, ધર્મો, કીર્તન, સ્તોત્રો, માનસી પૂજા વગેરેનું પ્રાથમિક શિક્ષણ આપતા અને કથા વાર્તા શીખવાડતા, ભગવાનના અલૌકિક અનુભવની વાતો કરતા. માધવદાસજી સ્વામી સ્વામીશ્રીની વિશેષતા વર્ણવતા કહે છે કે માધવદાસ વળી કહે વાર્તા સ્વામી શાંતાનંદ, અડગ વાતું એ કરે સાંભળતા થાય આનંદ. નિર્વિકારાનંદ અને વળી શાંતાનંદ એ પણ શોભા હરિની કેને સાંભળે મહાત્મય જાણે તે પણ. શાંતાનંદ સ્વામી ગોપાળાનંદ સ્વામીની આજ્ઞાથી સત્સંગના ગામડામાં ફરતા, નાના સંતોને નિયમ ધર્મનું શિક્ષણ આપતા, પોતાની વૃદ્ધ અવસ્થામાં વડતાલમાં રહેતા. મુક્તાનંદ સ્વામીના શિષ્ય અને પછીથી વડતાલ ગોપાળાનંદ સ્વામી ભેગા રહેતા. આ શાંતાનંદ સ્વામીને અંતિમ અવસ્થામાં દિશા બંધકોશ કબજિયાતનો રોગ હતો. એની બહુ પીડા થતી. તે ક્યારેક તો સાત આઠ દિવસે દિશા ઉતરતી, એનું બહુ દુઃખ હતું. તો પણ એમને એમ પરમેશ્વરને નિરંતર સંભાળતા.
આ શાંતાનંદ સ્વામીએ વડતાલમાં સાધુની ધર્મશાળામાં જ્યાં સદગુરુ ગોપાળાનંદ સ્વામીનું આસન છે ને, ત્યાં સિંહાસનમાં સદગુરુ મુક્તાનંદ સ્વામીના નામથી સ્વામિનારાયણ ભગવાનના બે જોડ ચરણારવિંદ તથા સદગુરુ ગોપાળાનંદ સ્વામીના નામથી બે જોડ ચરણારવિંદ પધરાવ્યા છે, જે હાલ પણ ગોપાળાનંદ સ્વામીના આસને વિદ્યમાન છે. આ શાંતાનંદ સ્વામી યોગીરાજ ગોપાળાનંદ સ્વામી ધામમાં ગયા બાદ એક વર્ષે સંવંત ઓગણીસો નવ જેઠ સુદ પાંચમ તારીખ અગિયાર છ અઢારસો ને ત્રેપન શનિવારના દિવસે વડતાલ સંતોની ધર્મશાળામાંથી સ્વતંત્ર થકા દેહનો ત્યાગ કરી અને અક્ષરવાસી થયા હતા. સહજાનંદ સ્વામી મહારાજની જય.